કૃષ્ણ ચરિત્રમાં પ્રવેશતા પહેલા આ ત્રણ સિદ્ધાંતો સમજી લેવાના, તો જ કૃષ્ણ ચરિત્રને પૂરો ન્યાય આપી શકાય. લોકો જુદી જુદી રીતે કૃષ્ણને મૂલવવાની કોશિશ કરે, કોઈ મોટિવેશન તરીકે જુએ, કોઈ કલાકાર કલાનિધિ તરીકે, જુદી જુદી રીતે કૃષ્ણને અનેક પ્રકારથી લોકો મૂલવે. પણ એક વાત ભૂલી નહીં જવું, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, એ ભગવાન છે. ભાગવતજી પહેલો સિદ્ધાંત આપ્યો, જ્યાં સુધી ભગવત બુદ્ધિ નહીં થાય ને ત્યાં સુધી કૃષ્ણના ચરિત્રને પૂરો ન્યાય નહીં આપી શકે. કોઈ કે આ માનવને મહામાનવને, ભાગવતમાં ભગવાન તરીકે કૃષ્ણને ચરિત્ર છે. સૌથી પહેલા એ બુદ્ધિ દ્રઢ થવી જોઈએ. અને ત્રણ વાત યાદ રાખો. સૌથી પહેલી બાબત, પ્રભુની લીલાઓ નિત્ય છે, ભગવાન નિત્ય છે, ભગવાનનું નામ નિત્ય છે. નિત્ય એટલે ઇટર્નલ, શાશ્વત છે. નહીં તો આપણને એમ થાય આટલા હજારો વર્ષ પહેલા કૃષ્ણ થયા, આજે એનો અનુભવ ક્યાંથી થઈ શકે? તો કે હતા નહીં, આજે છે. એ તો અખંડ છે, એ તો શાશ્વત છે, એટલે જ એ ઈશ્વર છે. જે ત્રિકાલા બાધિત હોય એ જ સત્ય કહેવાય ને. સત્યમ પરમ ધીમહિ, ભાગવતની શરૂઆત જ એનાથી થઈ છે. પરમ સત્યનું ધ્યાન કરીએ છીએ. એટલે સૌથી પહેલી વાત એ શાશ્વત છે, ઇટર્નલ છે. એટલે વ્રજભૂમિ, વ્રજમંડળમાં તમે જાઓ છો ને, એ કોઈ ઐતિહાસિક જગ્યા નથી, એ ઐતિહાસિક સ્થળ નથી, એ લીલા સ્થલી છે. ઐતિહાસિક સ્થળ અને લીલા સ્થળીમાં શું ફરક છે? જ્યાં બધું ઘટી ગયું હોય એ ઐતિહાસિક સ્થળ, અને જ્યાં ઘટી રહ્યું હોય એ લીલા સ્થળ. જ્યાં આજે પણ જે સ્થળમાં પ્રભુએ જે જે લીલાઓ કરી છે એ આજે પણ થઈ રહી છે. એટલે જ્યારે પણ વ્રજમાં જાઓ તો વ્રજમાં ભૂતકાળ નથી, ત્યાં સદાય વર્તમાન કાળ છે. બીજી વાત, તમે જે કૃષ્ણની લીલા શ્રવણ કરવા જઈ રહ્યા છો એ કૃષ્ણમાં વિરુદ્ધ ધર્માશ્રયિતોનો ધર્મ બિરાજમાન છે. વિરુદ્ધ ધર્માશ્રયિતા એટલે કે એક જ ક્ષણે બે વિરોધી ધર્મો બિરાજમાન છે. પ્રભુ બાલક છે, એ જ ક્ષણે એ કિશોર પણ છે. પ્રભુ અબળા અબલ છે, નિર્બલ છે, એ જ ક્ષણે સર્વસમર્થ પણ છે. અને પ્રસંગોમાં તમે જુઓ, એ ઘૂંટણીએ ચાલતા ચાલતા ઉમરો ઓળંગવા ગયા, નંદાલયનો ઓળંગી ન શક્યા. અને સુરદાસજીએ ગાયું, વો બલ કહાં ગયો જો હિરણ્યાક્ષ માર્યો. અરે એ બલ ક્યાં ગયું છે, હિરણ્યાક્ષને માર્યો ને એક ઉમરો નથી ઓળંગી શકતા. એ જ ઠાકોરજી ટચલી આંગળીમાં ગિરિરાજજીને ધારણ કરે છે. આ વિરુદ્ધ ધર્માશ્રયિતા. તમે જેટલી પણ પીછવાઈ જુઓ, ઠાકોરજીની પાછળ આવે, ક્યાંય બાલકૃષ્ણ દેખાય? બધે જ મોટા કૃષ્ણ દેખાય. આપણે કે આવા મોટા વ્રજમાં થયા ક્યારે? અગિયાર વર્ષ બાવન દિવસ તો બિરાજ્યા. પણ એ સદા બાળક છે, એ જ ક્ષણે એ સદા કિશોર પણ છે.
કૃષ્ણ ચરિત્રની વિશેષતા એ છે કે અહીંયા પ્રભુ ભક્તનો જેવો ભાવ છે એવા થઈને ભક્તને પ્રાપ્ત થાય છે. જેનો જેવો ભાવ, જેનો દાસ ભાવ, જેનો બાલ ભાવ, જેનો માધુર્ય ભાવ, અહીંયા સર્વ ભાવોને સિદ્ધ કરનારા પરમાત્મા છે. તમે જે ભાવ લઈને જશો ઠાકોરજી એવા થઈને તમને મળશે. તો આ વિરુદ્ધ ધર્માશ્રયતાનો ગુણ. એક ગરમ દૂધ હોય એને ફૂંક મારી મારીને પીએ અને બીજી બાજુ આખે આખા દાવાનળનું પાન કરી જાય. આ વિરુદ્ધ ધર્માશ્રયતા. તો કૃષ્ણ આવા વિરોધી ધર્મવાળા છે. અને ત્રીજી બાબત, કૃષ્ણ ભગવાન છે, મનુષ્ય નથી. એટલે પ્રભુ જે કરે છે એ કર્મો નથી, એ લીલા છે. કર્મનો સિદ્ધાંત જુદી બાબત છે અને લીલાનો સિદ્ધાંત જુદી બાબત છે. જો આ બંનેનો ભેદ નહીં સમજો તો કૃષ્ણ ચરિત્રને પૂરું ન્યાય નહીં આપી શકો. બહુ ધ્યાનથી સમજજો. સ્પષ્ટ ભગવાને ભગવદ ગીતામાં કહ્યું છે, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા જન્મ કર્મ ચમે દિવ્યમ. હું કર્મ કરતો નથી અને કર્મ કરવાની મને કોઈ સ્પૃહા, ઈચ્છા નથી. ભગવાન લીલા કરે છે. એટલે ક્યારે પણ કર્મના સિદ્ધાંતોના ચશ્મા પહેરી ભગવાનને જોવા નહીં, કારણ કે ભગવાન કર્મ કરતા જ નથી, એ લીલા કરે છે. લીલા કોને કહેવાય? અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા. જેનું કોઈ ઇન્ટેન્શન ન હોય, કેવલ આનંદની અભિવ્યક્તિ, એનું નામ લીલા. એટલે ક્યારે પણ કૃષ્ણ ચરિત્રને જોવા માટે કર્મના સિદ્ધાંત સાથે ભગવાનના ચરિત્રને સરખાવવું નહીં, નહીં તો ખોટા પડશો. તમે પૂરો ન્યાય કૃષ્ણ ચરિત્ર નહીં આપી શકો. આધુનિક જેટલા પણ વિચારકો, કવિઓ હોય, એ દરેક લોકો કર્મના સિદ્ધાંત પ્રમાણે કૃષ્ણને મૂલવવા જાય અને એટલે ખોટા પડે છે, કારણ કે કર્મ કરતા જ નથી. કર્મ અને લીલામાં ફરક શું? કોઈ એક વ્યક્તિ હોય ને એને વિલનનો રોલ મળ્યો મૂવીમાં અને એટલો સારો રોલ એને કર્યો તો એને એવોર્ડ મળે કે સજા મળે? જેણે નાટક કર્યું, આટલું સરસ એક્ટિંગ કરી હોય, એને તો એવોર્ડ મળે ને, કેટલો સારો રોલ કર્યો. પણ એ જ વ્યક્તિ બહાર આવીને એવું કામ કરે વિલનનું તો સજા મળે. એમ ભગવાન જે કરે છે એ લીલા છે, કારણ કે એમને કર્મવશ આવવું પડતું નથી, કર્મ એને બાંધતા નથી. અને ભગવાન કહે છે કે હું કર્મ કરતો નથી, હું તો લીલા કરું છું. એટલે પ્રભુ જે કાંઈ પણ કરે છે એમાં લીલાનો સિદ્ધાંત લાગુ પડે છે. તમે ભલે, અને એટલા માટે જેમ આપણે કહીએ દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી ભક્તા વિલાસા ચરિતાનુસારી. દુગ્ધાદિની ચોરી કરી ભગવાને પોતાના યશનો વિસ્તાર કર્યો. અરે ચોરી કરે એનો યશ ઘટે કે વધે? ઘટે ને.
તો તો પ્રભુએ પાપ કર્યું કહેવાય. અરે આ ચોરી કરવી પ્રભુનું નાટક છે, લીલા છે, એટલા માટે એમના યશનો વિસ્તાર થાય છે. કારણ કે ગોપીઓ જ્યારે દહીં વલોવતી હોય ને માખણ કાઢે, આંખમાં આંસુ આવી જાય કે પ્રભુ તારા ઘરે તો નવ લાખ ગાયો રોજ દુહાય છે, આ એક બટેરામાં ધરેલું માખણ તારા સુધી કેમ પહોંચાડવું? પ્રભુ કે તું ના આવી શકે, પણ હું તો તારા ઘરે આવી શકું ને. ભલે ને ગામના લોકો ચોર મને કહે, પણ તારો મનોરથ પૂરો કરવા હું ચોર બનવા એ તૈયાર છું. અને આ રીતે ભગવાન જ્યારે ભક્તોના મનોરથોને પૂરા કરે ને ત્યારે ભગવાનનો યશ ઘટતો નથી, વધે છે. યશો વિસારી, કારણ કે એનું ચોરી કરવું કર્મ નથી, લીલા છે. જો તમે પણ જ્યારે કોઈ મંદિરમાં જાઓ, ભજન સત્સંગમાં જાઓ, અને જ્યારે પણ જાઓ ત્યારે જુદા જુદા ભજન ગાતા હો. હવે કોઈ ચોરી કરતો હોય એને તમે એમ કહો કે આ ચોર છે, તો એની પ્રશંસા ગુણગાન કહેવાય કે અપમાન કહેવાય? અપમાન કહેવાય ને. ચોરને ચોર કહેવાય, અપમાન જ કહેવાય ને. તમે મંદિરમાં ભજન ગાઈને આવો, ચોરી ચોરી માખન ખાઈ ગયો રે, અને પાછા ઘરે આવીને કહો આજે તો બહુ ભગવત ગુણગાન કર્યા હો, બહુ આજે તો પ્રભુ. અરે ચોર કયા તમે? પણ ચોરી એનું કર્મ હોત તો નિંદા થાત, એની લીલા છે એટલે ગુણગાન છે. કોઈ કાળો હોય એને તમે કહો આ તો કાળિયો છે, અને કાળિયો કહો તેનું અપમાન કહેવાય ને. બોલો શ્યામ સુંદર ભગવાન કી.
કી જય.
કાળા કાળા ચોરની મોહિની લાગી રહે ને કાળિયા ઠાકરને આમ કહી કહીને તમે કૃષ્ણને કહો તો આ ગુણગાન કહેવાય કે નિંદા કહેવાય? મંદિરમાં એવા એવા ભજન ગાઈ ઘરે આવીને કહો આજે તો બહુ ગુણગાન, અરે કાળિયો કીધો એને તમે, આ ગુણગાન કહેવાય? આ એની લીલા છે એટલે ગુણગાન કહેવાય. કોઈ લડતો લડતો ભાગી જાય, રણ છોડીને ભાગી જાય, અને તમે કહો આ તો ભાગેડું છે, એમ એને કહો તો આ ગુણગાન કહેવાય કે અપમાન કહેવાય? અપમાન કહેવાય ને. બોલો રણછોડ ભગવાન કી. અને આવા જયઘોષ કરો તો આ ગુણગાન કહેવાય કે અપમાન કહેવાય? તો અમે એને શું કહ્યા? રણ છોડ. આ તો રણ છોડીને ભાગ્યો. રણ છોડીને ભાગવું એનું કર્મ નહોતું, એની લીલા હતી. અને જ્યારે આ ભેદ સમજાશે ને ત્યારે કૃષ્ણ ચરિત્રને ન્યાય આપી શકશો કે ભગવાન કર્મ કરતા નથી, એ લીલા કરે છે. અને એટલે કોઈ કર્મનો સિદ્ધાંત ભગવાનને લાગુ પડતો નથી. જન્મ કર્મ ચમે દિવ્યમ, ભગવદ ગીતાનો ઉદ્ઘોષ. મારું જન્મ, માણસ કર્મને વશ થઈને જન્મે છે અને ભગવાન કૃપાવશ થઈને આવે છે, એને કર્મવશ થઈને આવવું નથી પડતું. માણસ જન્મ લેવામાં પરવશ છે. કોઈ તમને પૂછે છે ચલ કયા ઘરમાં જન્મ લેવું છે, કોઈ પૂછે છે તો તો કોઈ ઝૂંપડામાં બાળકનો જન્મ જ ન થાય. નંદ ઘરાનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘરાનંદ ભયો,
જય કનૈયા કી
બ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી
બ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી
હે દાઉજી કો ભૈયા ભયો,
જય કનૈયા લાલ કી
રાધાજી કો સૈયા ભયો,
જય કનૈયા લાલ કી
હે નંદ ઘર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘર આનંદ ભયો. નંદ બાબાને ત્યાં આનંદ થયો. એટલે તો આપણે ઉછાળીએ છે ને, કારણ કે વ્રજમાં દરેક લોકોને એવો આનંદ થયો કે હું કંઈક આપું, તો વ્રજમાં લેનારું કોઈ હતું જ નહીં, બધા આપનારા હતા, એટલે ઉછાળવા લાગ્યા. આ કૃષ્ણ સ્વરૂપ એવું છે, આ કૃપા વાંટવા નથી આવ્યું, આ તો કૃપા લેતા આવ્યું. તો ઘણા કેમ બધાના હાથમાં આપી દેતા હો છો, આ વાંટવા તો તો વાંટનારા પર છે કોને કેટલું આપવું. ઘણીવાર પ્રસાદની થાળી વાંટવા આપી હોય ને, બધાને થોડું થોડું થોડું, એટલામાં પોતાનો સગો કોઈ દેખાયો એટલે મુઠ્ઠો મોટો થઈ જાય, તરત આપણે આપીએ તો ભેદભાવ આવી જાય. અને લૂંટાવો તો તો લૂંટનારા પર છે કે કેટલું લૂંટી લેવું. પ્રભુ વાંટવા નથી આવ્યા, પ્રભુ તો લૂંટાવવા માટે આવ્યા છે. અને એટલે નંદ મહોત્સવમાં લૂંટાવવામાં આવે છે. ચારે બાજુ ધ્વનિ ગુંજી રહ્યો છે, ત્રિલોકમાં ધ્વનિ ગયો. મહાદેવજી પધાર્યા છે, લક્ષ્મીજી પધાર્યા છે, અહીંયા નંદ બાબાને બધા જ વ્રજવાસીઓ વધાઈ આપે છે. સ્વયં મહામના બન્યા છે. નંદસ્વાત્મજ ઉત્પન્ને જાતા લાદો મહામના. જેનું મન મોટું હોય ને એના જ ઘરે ભગવાન આવે. નાના મનવાળાના ઘરે ક્યારે ભગવાન આવતા નથી, અને આવે તો ટકતાય નથી. તમારા ઘરે ઠાકોરજી બિરાજે છે, મન મોટું રાખજો. આપનારનું ક્યારે ખૂટતું નથી, નથી આપતા એનું ખતમ થઈ જાય છે. આ નિશ્ચિત વાત છે. આજ સુધી કોઈ દાતાને ખૂટ્યું નથી, આપનારને ક્યારે ખૂટતું નથી, કારણ કે આપતો નથી, એ વાવી રહ્યો છે. અને ઈશ્વરનો સિદ્ધાંત એ છે કે એક બીજ વાવો અને હજાર કરીને ભગવાન પાછા આપે. ભગવાન બધા જ વિષયોમાં પારંગત છે, સર્વ વિષયોના જ્ઞાતા છે, પણ ભગવાનનો એક સબ્જેક્ટ બહુ કાચો છે અને એ છે ગણિત. પ્રભુને મેથ્સ નથી આવડતું, ગણિત નથી આવડતું. આ તો સારું થયું કે આપણે બધાએ શીખવાડ્યું, જો બે માળા કરો તો આટલું આપવાનું, પાંચ માળા કરીએ તો આટલું મળવાનું, નવ પાઠ કરીએ યમુનાષ્ટકના તો યમુનાજી આટલું આપવાનું. બાકી ઠાકોરજીને ગણતા નતું આવડતું. એમનું તો ગણિત કેવું છે, રાઈ જીતની સેવા કો ફલ માનત મેરુ સમાન. રાઈ જેટલી સેવા કરે ને તોય મેરુ જેવું આપે. આ તો આપણે ગણાઈ ગયા, અરે રોજ નવ નવ પાઠ કરું છું યમુનાજી, હવે તો આ કરો, અરે આટલી માળા કરું છું હવે તો આ કરો. પ્રભુને થાય અચ્છા આટલી માળા કરે તો આ આપવાનું, આટલા પાઠ કરે તો આ બધું આપણે શીખવાડ્યું છે. બાકી પ્રભુનું ગણિત બહુ કાચું છે. દરેક ભક્તોના ચરિત્ર તમે જુઓ, ભગવાને ક્યારે ગણ્યું નથી.
પ્રભુ તો લૂંટાવે છે, પ્રભુ તો આપે છે. અને જેના ઘરે ભગવાન, ભગવાનને પોતાના કરી લેવા છે. જો એક વસ્તુ યાદ રાખો, ભગવાનને લાયક બનવું બહુ અઘરું છે, બહુ અઘરું. પ્રભુને લાયક થઈએ તો તો આખા ગીતાજીના સિદ્ધાંતોને, ભાગવતના સિદ્ધાંતોને, કેવા કેવા ભક્તોના યસ્માનનો દ્વિસ્તે લોકો લોકાનો દ્વિતે ચય હર્ષામર્ષ ભયો દ્વેગૈ મુક્તો યશ મે પ્રિય, એ કેટલા કેટલા ભગવાને કારણ મને કોણ પ્રિય છે, કેટલું લાંબુ લિસ્ટ ભગવાને આપ્યું છે. ભગવાનને લાયક થવું બહુ અઘરું છે, પણ ભગવાનના થવું સાવ સહેલું છે. આપણે એના લાયક નથી બનવું, આપણે તો એના બનવું છે. અને પ્રભુને બે હાથ જોડીને કહીએ છે, જીતની રવિ છાયા કી કનિકા ઇતને દોષ મારે. અનંત દોષોથી ભરેલો છું પ્રભુ, પણ તારો છું, મારે આજે તારા થઈ જવું છે. અને જ્યારે હૃદયથી આંખમાં અશ્રુપાત કરતા ઈશ્વરની આગળ જ્યારે જીવ આટલું બોલે છે ને કે હે કૃષ્ણ હું તારો છું, હે કૃષ્ણ હું તારો છું, હે કૃષ્ણ હું તારો છું, અને ત્યારે ભગવાન બધા ધર્મ ગ્રંથોના ચોપડાઓ બંધ કરી દોડતા આવીને એને બાથ ભીડી લેતા હોય છે, એને છાતીએ લગાડી લેતા હોય છે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા. હું બેઠો છું તને તારા પાપમાંથી મુક્ત કરવા માટે. તું મુક્ત થઈ નથી શકતો, વાંધો નહીં, મારો થઈ જા, પાપમાંથી મુક્ત હું કરી દઈશ. આ ઈશ્વરનો ઉદ્ઘોષ છે, આ કૃષ્ણનું મહાવાક્ય છે. આ જે પરમાત્મા કૃષ્ણ છે એ ભક્તોને પ્રેમ કરનારો છે. આવો ઈશ્વર એટલે મહામના નંદ બાબા મહામના બન્યા છે. મન મોટું કર્યું છે, ખૂબ વાંટ્યું છે, ખૂબ લૂંટાવ્યું છે. પ્રભુ આપ્યું છે તો માનજો કે અવસર આપ્યો છે ભગવાન પુણ્ય કરવાનો, એક તક આપી છે. અને જે પણ થાય, એમ તો રોજ આપણા હાથે એક પુણ્ય કાર્ય થવું જોઈએ. હું તો કહું તમારા બાળકને પણ એવો નિયમ બનાવો, એનો જન્મદિવસ આવે તમે પાર્ટી કરો, આનંદ કરો, મને કોઈ વાંધો નથી, ખૂબ કરો, આનંદ માણવામાં ક્યાં વાંધો છે. પણ એ દિવસે સવારે ઠાકોરજીનો રાજભોગ હવેલીમાં થવો જોઈએ, પલના થવા જોઈએ. અને જે પ્રસાદ આવે, નિયમ બનાવો કે તમારું બાળક ત્યાં ઊભો રહી એના હાથે જેટલા વૈષ્ણવ આવ્યા હોય એમને કણિકા કણિકા આપે. આપતા શીખવાડો બાળકોને. જન્મદિવસ છે તમે એને પ્રેઝન્ટ આપો, વાંધો નહીં, પણ બીજા પાંચસો રૂપિયા આપો. બેટા આ કોઈ સત્કાર્યમાં તારા હાથે વાપરજે, આજે આ તારો જન્મદિવસ છે ને, સાંજે આપણે બધાને બોલાવીશું, જમાડીશું, બધું જ બરાબર, પણ બેટા એ બધાના પેટ ભરાયેલા છે, આ પાંચસો રૂપિયા જેનું પેટ ખાલી હોય ને એને ખવડાવી ના આવે. પુણ્ય કરવાની આદતો પાડો, નાના બાળકો પાસે કરાવડાવો. આપણે એમના નિમિત્તે કરીએ જુદી વાત, પણ એમના હાથે, એમને જોડે રાખીને, એમને સાથે રાખીને. જન્મદિવસ હોય તો ઠાકોરજીને દંડવત કરવા તો જવું જ પડે. જે ઈશ્વરે આપણને જન્મ આપ્યો છે એનો આભાર નહીં માનીએ આપણે.
આજે બધા જ આવશે, બધા આનંદ કરશે, આપણા ઠાકોરજીનો નહીં. બેટા એમ તો તું સેવામાં નથી આવતો, આજ તારો જન્મદિવસ છે ને, એમ કર, આજે સેવામાં તારા હાથે જારીજી ભર. ઠાકોરજીને આપણે નહીં આરોગાવાનું, આપણા ઘરે બિરાજે છે. અને આમ કરીને જ્યારે લઈ જશો ને, નાનપણમાં પરાણે કરાવેલા કામ પણ મોટા થઈને એના માટે જીવનની પ્રેરણા બની જતા હોય છે. જો કડીના જૂના બધા વૈષ્ણવને તમે તમારા વડીલોને યાદ કરો, જ્યારે બા દાદા બાપુજી આંગળી પકડીને ગોપાલલાલજીના મંદિરે લઈ જતા, ભલે તમે બીડી લેવા આવતા, પ્રસાદ લેવા આવતા, પણ એ નાનકડી બીડી આજે પણ ક્યાંક એના સ્વાદ આપણને ઠાકોરજી તરફ ખેંચીને લઈ જાય છે. ક્યાંક એ નાનકડી મિશ્રી, એ સમયે આપણે પ્રસાદ મિશ્રી માટે આવતા, પ્રસાદ માટે આવતા, પણ ખાધેલો પ્રસાદ ક્યારે નકામો નથી જતો, એનો ઓડકાર મોટા થઈને આવતો હોય છે. ક્યાંક તો એ પુકારતું હોય છે. અને મધુર સંસ્મરણો જે વડીલો સાથે તમારા છે, એ સંસ્મરણો એ તમને વૈષ્ણવ બનાવીને રાખ્યા છે. તમે કોઈ પાઠશાળામાં નતા ગયા, તમને કોઈ ભણાવવા નતું આવ્યું, તમને કોઈ સમજાવવા નતું આવ્યું, છતાંય તમે વૈષ્ણવ કેમ છો? અત્યારે જે પચાસ થી સિત્તેર વર્ષના છે યા ચાલીસ થી સાહીઠ વર્ષના છે, તમે વૈષ્ણવ કેમ છો? તમને કોઈ ભણાવવા આવેલું ના, પણ તમે તમારા વડીલોના સંસ્કારોને જોઈને વૈષ્ણવ છો. તમારી એ મધુર સ્મૃતિઓ છે, તો શું એ મધુર સ્મૃતિઓ તમારા બાળકોને નહીં આપવાની? એ મોટા થઈને તમારા માટે શું યાદ કરશે? કે આંગળી પકડી અમને થિયેટરમાં લઈ જતા, બગીચામાં લઈ જતા, શું આજ યાદ રખાવાનું? લઈ જાવ એનોય વાંધો નથી, પણ દાદા જ્યારે પણ જન્મદિવસ આવે ને, અમને હવેલીએ લઈ જાય, અમને વૈષ્ણવને પ્રસાદ વંટાવે. આ મધુર સ્મૃતિઓ એમને અંકિત કરો, જે મોટા થઈને એમના માટે જીવનની પ્રેરણા બનવાની છે. અહીંયા મહામના બન્યા છે, કોને ત્યાં પ્રભુ આવે? યશો દદાતી હતી યશોદા. કર્યું બધું જ પોતે હોય, પણ યશ બીજાને વાંટી દે એ જ યશોદા છે. બહુ અઘરું છે. આપણે કર્યું હોય અને કોઈ માઇકમાં બીજાનું નામ બોલે, બેઠા બેઠા ત્યાં જ આપણે હલી જઈએ કે આણે તો કાંઈ નહોતું કર્યું. ઘણા લોકો કે તું તારે કર ને, હું બેઠો છું ને, પછી ખબર પડે કે આ તો બેઠો જ રહ્યો. અને એણે કહ્યું તું બેઠો છું, એટલે ઘણા એવા બેઠા જ રહેવાના. યશ આપે. વૈષ્ણવના તો મુખમાં હંમેશા ઠાકોરજીની કૃપાથી થયો, પ્રભુએ કરાવડાવ્યો, અમે ક્યાં કરવાના, ઠાકોરજી કરાવડાવે છે. જે પોતાના જીવનની બધી સફળતાનો યશ ઠાકોરજીને આપે ને, એ જ યશોદા બની શકે. અને પ્રભુ એના જ ઘરે આવે છે. એટલે વસ્તુ આપો સમજાય, પણ કરેલા કર્મનો યશ બીજાને વાંટી દેવો એ બહુ મોટી વાત છે, એ બહુ મોટું દાન છે. મોટા મોટા મહાપુરુષો પણ નથી કરી શકતા. અને એ કોઈને આપવું, વૈષ્ણવ હંમેશા બીજાને આપે. ભગવતી વૈષ્ણવ આ તો બધાનો સાથ હતો અને બધા જોડે હતા અને બધા આમ એટલે થયું, બાકી એમ આપણાથી ક્યાં, એમ કરીને દીનતાપૂર્વકના વચનો બોલવા આ વૈષ્ણવનો વિવેક છે. અહીંયા આનંદ મહોત્સવ ચારે બાજુ ચાલી રહ્યો છે, આનંદ કિલ્લોલ થઈ રહ્યો છે, દહીં દૂધ ઉડાડી રહ્યા છે. અને નંદ મહોત્સવનું તો વર્ણન બહુ વિસ્તારથી છે, આપણે તો ત્રણ દિવસમાં કૃષ્ણ ચરિત્ર જોવાનું છે, એટલે નંદ મહોત્સવનો આનંદ લીધો છે. ઠાકોરજીના બધા ઉત્સવો છે, પણ આ એક ઉત્સવ છે ને નંદ બાબાના નામનો છે. બાકી તમને આપણા પુષ્ટિમાર્ગી સેવા ક્રમમાં બીજે ક્યાંય નંદ બાબા નંદ મહોત્સવ સિવાય જોવા નહીં મળે.
તમે પુષ્ટિમાર્ગી સેવાક્રમ જુઓ તો બીજા કોઈ જલ્દી મનોરથોમાં તમને નંદ બાબા એમ આગળ જવા નહીં પડે, પણ નંદ મહોત્સવ હોય ત્યારે મુખિયાજી નંદ બાબા બને અને નંદ મહોત્સવ થાય. નંદ મહોત્સવ છે, આનંદનો ઉત્સવ છે. અહીંયા જ્યારે ચારે બાજુ નંદ મહોત્સવ ચાલી રહ્યો હતો એ સમયે નંદ બાબાને યાદ આવ્યો, અરે કંસને વાર્ષિક કર આપવાનું તો રહી જ ગયું. અને થયું કે લાવો કંસને વાર્ષિક કર પણ આપી દઉં અને વધાઈ પણ આપી દઉં કે મારા ઘરે બાળક થયું છે. ગોપાન ગોકુલ રક્ષાયા નિરૂપ્ય મથુરાગતઃ. ગોપાના ભરોસે ગોકુલને રાખી નંદ બાબા ચાલ્યા મથુરા. આચાર્યોએ, વિચારકોએ અર્થ કર્યો, ગોપ એટલે મન, ગોકુલ એટલે દેહ, ગો એટલે ઇન્દ્રિયો. શાસ્ત્રોમાં ગો શબ્દ ઇન્દ્રિયો માટે વપરાય છે અને ગોકુલ ઇન્દ્રિયોનો સમૂહ એટલે આ દેહ. અને જ્યારે પણ આ દેહને, આ જીવનને ગોપરૂપી મનના ભરોસે મૂકીને જાઓ છો ને, ત્યારે એમાં કાંઈક ને કાંઈક ઉત્પાત થાય છે. આ જીવનને કેવલ મનના ભરોસે ન મૂકો, કારણ કે મનનો શું ભરોસો? અહીંયા બેઠા બેઠા આપણને વ્રજ લઈ જાય છે, વ્રજમાં જઈએ તો સારું, વ્રજમાં જઈએ તો સારું, અને જ્યાં વ્રજમાં જઈએ પોતે પાછું ઘરે આવી જાય. આ મન તો ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ્દૃઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયુ રીવ દુષ્કરમ. પ્રભુ, આ તો કેટલું ચંચળ છે, આ મનને પકડવું બહુ અઘરું છે. અને ચંચળતા એ જ મનનો સ્વભાવ છે. ચંચળતા ખરાબ વસ્તુ નથી. જો એનું નેચર છે, તમારી આંખ બંધ કરી દઈએ પંદર મિનિટ માટે, તમે કેવા બેચેન થઈ જાઓ. અને જોવું એ આંખનો સ્વભાવ છે, જુએ તો જ એને શાંતિ થાય. કાન બંધ કરી દો અડધો કલાક, કેવા બેચેન થઈ જાઓ. સાંભળવું એનો સ્વભાવ છે આ ઇન્દ્રિયનો. તમને કહેજો કલાક ચૂપ રહેજો, કેવા થઈ જઈએ આપણે. એક બેનને એના પતિએ કહ્યું હતું પાંચ મિનિટ ચૂપ રહે તને હીરાનો હાર અપાવું, તો એ સાડા ચાર મિનિટે બોલ્યા કે પાંચ મિનિટ થઈ ગઈ. તો આ તો મનનો સ્વભાવ છે, બોલવું એ સહજ સ્વભાવ છે, ન બોલવાનું તો બેચેન થઈ જવાય. એમ ચંચલતા એ મનનો સ્વભાવ છે. મનની વ્યાખ્યા જ કરી, સંકલ્પ વિકલ્પાત્મક મનઃ. જે સંકલ્પ અને વિકલ્પ કરે એ જ મન. સ્થિર મન તો બે જણાનું હોય, કાં કોઈ બહુ મોટા ડિપ્રેશનમાં હોય અને કાં કોઈ મહાયોગી હોય. ડિપ્રેશનમાં હોય ને એનું મન ચંચળ ના હોય, સ્થિર થઈ જાય, કાંઈ કરવું નથી કાંઈ જવું નથી, સાવ મન પડી જાય. તો મન શાંત આવું બે જણના હોય. ચંચળતા ખરાબ નથી, પણ એની દિશા ભગવાન તરફ ન હોવી એ ખરાબ છે. એની દિશા પુણ્ય અને સત્કર્મ તરફ ન હોવી એ ખરાબ છે. ગોપોના ભરોસે જ્યારે પણ, મનના ભરોસે જ્યારે પણ જીવનને છોડો ને, અને એટલે જ નિત્ય નિયમ કોને કહેવાય કે મન નથી છતાંય કરવું એનું નામ નિત્ય નિયમ.
તમે નિયમ લીધો કે નવ યમુનાષ્ટક તો કરવાના જ. આજે તમારું જરાય મન નથી, છતાંય નિયમ કઈ રીતે તોડાય? એટલે ક મને પણ કર્યું, એટલે કે જે મન કહેતું હતું એ તમે ન કર્યું. તમારો નિયમ, તમારા ગુરુએ જે આજ્ઞા કરી હતી એ તમે કર્યું, એટલે આજે મન હાર્યું ને તમે જીત્યા. અને જ્યારે જ્યારે મનને હરાવો છો ત્યારે આ જીવન જીતે છે, ત્યારે આત્મા જીતે છે. એટલે જ એને કહેવાય નિત્ય નિયમ.